હેલો મિત્રો, વીજી વ્લોગમાં સ્વાગત છે આપનું. કેમ છો બધા મજામાં? આપણે જઈ રહ્યા છીએ હવે રમણ રેતી તરફ. ગઈકાલનો વ્લોગ તો તમે જોઈ લીધો હશે ગોકુળ દર્શનનો. હવે આપણે જઈ રહ્યા છીએ રમણ રેતી તરફ. રમણ રેતીનો આ રોડ જોઈ શકો છો. રમણ રેતી તરફ આપણે જઈશું, ત્યાં ઠાકોરજીના દર્શન કરશું. કે રમણ રેતીનું મહત્ત્વ છે કે જ્યાં રમણ રેતી આવેલી છે ત્યાં ભગવાન ખુદ ચાલ્યા હતા અને ત્યાં આડોટિયા હતા અને રમ્યા હતા પોતાના બાલ્યાવસ્થા દરમિયાન. આપણે એ રસ્તા તરફ અત્યારે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, ગોકુળ ગામથી આવતીકાલે મેં તમને જે રસ્તા બતાવ્યા હતા, ગોકુળની નાની નાની ગલીઓમાંથી પસાર થઈ અને રમણ રેતી તરફ જઈ રહ્યા છીએ. અત્યારે ઓટો રિક્ષા કરી લીધી છે આપણે, બધા લોકો સાથે છીએ, ખૂબ મજા આવી રહી છે. વનરાજી તમે જોઈ શકો છો, ચારે બાજુનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો કે એકદમ શુદ્ધ, આહલાદક અને આમ મજા જ આવ્યા રાખે એવું છે. તમે પણ મિત્રો ગોકુળ મથુરાની મુલાકાતે જાઓ ત્યારે અચૂકથી એક વખત રમણ રેતીની પણ મુલાકાત લેજો, બહુ મજા પડશે ત્યાં. આગળ તમને વ્લોગમાં જોવા મળશે અમે પણ ત્યાં કેટલી મજા કરેલી, ખૂબ મજા આવેલી, ખૂબ મજા કરી. અત્યારે તો ઓટો રિક્ષામાં જઈ રહ્યા છીએ. રસ્તા પર ટ્રાફિક પણ બહુ ઓછો છે. અમુક લોકો ચાલીને જતા હોય એવું પણ જોઈ શકાય છે. આપણે હવે મિત્રો રમણ રેતીએ પહોંચી ચૂક્યા છીએ. આપણી રિક્ષા હવે બસ સ્ટોપ થાય એટલી જ વાર છે. રિક્ષા સ્ટોપ થશે એટલે આ બાજુ રમણ રેતીનો ગેટ છે, મેઇન દરવાજો, એની સામેની બાજુ હિરણ પાર્ક કરીને છે કે જ્યાં તમને સાબર અને નાના નાના હરણાઓ જોવા મળશે. તમે જોઈ શકો છો. આપણે ત્યાંની પણ મુલાકાત લઈએ હિરણ પાર્કની. અંદર જવાનું તો લાઉડ નથી, બહારથી તમે જોઈ શકો છો. બહુ સરસ મજાના ઘણા બધા હરણો અહીં તમને જોવા મળશે. હરણોને જોઈને પણ આનંદ આવી જાય અને આપણું જે જુનાગઢનું ગીર છે એ પણ આપણને યાદ આવી જ જાય ત્યાં જઈને. જોઈ શકો છો, બહુ મજા પડે એવું છે. નાના નાના હરણાઓ, સાબરો અહીં તમને જોવા મળશે. હવે આપણે અહીંથી હરણોને જોયા બાદ, થોડી વિડીયોગ્રાફી કર્યા બાદ હવે અહીંથી આપણે વધીએ આગળ. રમણ રેતી તરફનો જે રોડ છે ત્યાં જઈએ. તમે જોઈ શકો છો, બધા લોકો ચાલીને જઈ રહ્યા છીએ. અહીં સ્વાગત કક્ષ છે પૂછતાછ માટેનું.
અહીંયા નિયંત્રણ કક્ષ આવેલું છે. આ આવી ગયો છે રમણ રેતીનો ગેટ. એ પહેલાં 2થી 3 મંદિરો આવે છે જેની આપણે મુલાકાત લેશું. અહીંયા અલગ અલગ ઋષિઓની કુટિયા પણ રમણ રેતી ખાતે આવેલી છે. ત્યાં પણ તમને બહુ મજા પડી જાય એવું છે જોઈને. અને ખાસ ધ્યાન રાખજો મિત્રો, બપોરે 12થી 4 સુધીમાં મંદિર બંધ હોય છે, એટલે એ પહેલાં જ્યારે તમે જાઓ તો દર્શને જતું રહેવું, નહીં તો દર્શનનો વારો નહીં આવે અને તમને બપોરના 12 વાગશે એટલે ત્યાંથી તમને બહાર નીકળવાનું કહેવામાં આવશે. એટલે જ્યારે પણ મિત્રો તમે જાઓ દર્શન માટે તો થોડીક એટલી કાળજી રાખવી અને બધા મિત્રોએ જવું ત્યાંથી, ઠીક છે? બહુ મજા પડી જાય એવું છે. આગળ આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. બધા લોકોની અવર જવર પણ તમે જોઈ શકો છો, બધા લોકો આવી જઈ રહ્યા છે. હવે તમે જોઈ શકો છો આપણે અહીંથી એક મંદિર છે, શિવજીનું મંદિર, ત્યાં પહેલાં આપણે મુલાકાત લેશું. જોઈ શકો છો અંદર રાધે કૃષ્ણનું મંદિર છે રમણરેતી ખાતે પણ. મોહનનું જે મંદિર છે ત્યાં ખૂબ અમે મજા કરી. જોઈ શકો છો આપણે અહીંયા પહેલાં જઈએ, ભોળાનાથના દર્શન કરીએ શિવજીના. જોઈ શકો છો ખૂબ સરસ મજાનું છે મંદિર શિવજીનું. શિવજીને જોઈને તમે ધન્યતા અનુભવશો. આ છે શિવજીનું મંદિર કે જે રમણરેતી ખાતે આવેલું છે. હવે ત્યાંથી આપણે આગળ વધી રહ્યા છીએ. બાજુમાં પણ એક બીજું નાનું એવું મંદિર છે ગણપતિજીનું, હનુમાનજીનું. ત્યાં પણ ગયેલા, દર્શન કરી અને ધન્યતા અનુભવેલી. જોઈ શકો છો મિત્રો, અહીં પણ મંદિર આવેલું છે. હવે પહોંચી ગયા છીએ આપણે રમણરેતીના મંદિરની અંદર કે જ્યાં ઠાકુરજી અધવિહારી લાલજી છે, બિરાજે છે. તેના દર્શન કરીને ખૂબ મજા આવી. ત્યાર પછી અહીંયા રાસ રમવાનું ચાલુ હતું તો બધા લોકોએ અહીં રાસ પણ રમ્યા, રાધે રાધે રાધેના જાપ જપ્યા અને ખૂબ મજા કરી. તમે જોઈ શકો છો કેટલી મજા આવી રહી છે તે. બધા લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છે. ઠાકોરજીનું અને રાધાજીનું નામ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે બધા લોકો. તમે જોઈ શકો છો. એક વખત આવો ત્યારે આવો લાહવો જીવનની અંદર જ્યારે મળતો હોય, હવેલીમાં હોય કે પછી પ્રેમ મંદિરમાં હોય કે ઇસ્કોન મંદિરમાં હોય કે પછી ગમે ત્યાં મંદિરની અંદર, આયતામાં ઠાકોરજીના ધામમાં જ્યારે રમવાની મોજ આવતી હોય ત્યારે રાધે રાધેના રામ રટી અને ખૂબ આનંદપૂર્વક રમી લેવું જોઈએ અને ખૂબ મજા મજા કરી લેવી જોઈએ.
અહીં તમે જોઈ શકો છો, હવે ભજન મંડળી પણ બાજુમાં જ બેઠેલી છે. તેઓ પણ રાધે રાધેનું નામ રટી રહ્યા છે. ખૂબ મજા આવી. જોઈ શકો છો તમે કેવી રીતે બધા લોકો ખૂબ તાનથી અને જોરશોરથી રાધે રાધે નામ રટી રહ્યા છે. જોઈ શકો છો કે છે ને, મેં હું દીવાની કૃષ્ણ તેરે નામ મેં, એ અહીં સાક્ષાત પુરવાતકાર થાય છે. અહીં ઋષિઓની જે કુટિયા આવેલી છે બધી 64 કુટિયા, તે આપણે પહોંચી ગયા રમણ રેતીમાં. રમણ રેતીમાં તમે બધા જોઈ શકશો કે બધા લોકો રમી રહ્યા છે, કોઈ આડોટી રહ્યા છે. આ કંઈક મજા જ અલગ છે. આ રમણ રેતીની જે મજા છે, તમે એક વખત મુલાકાત લેશો તો એ જે મજા આવશે એ અલગ જ વસ્તુ છે. જોઈ શકો છો, રમણ રેતીની અંદર હું પણ ખુદ આડોટ્યો, ખૂબ મજા પડી. જાણે એવું લાગ્યું કે સાક્ષાત ઠાકોરજીનો અહેસાસ થાય આપણને કે જ્યાં ભગવાન ખુદ રમ્યા હતા અને આડોટ્યા હતા, કે એના ચરણોની રજ છે એ આપણને શરીર પર લગાવવાનો અને કૃષ્ણને પામવાનો એક મોકો મળ્યો. ખૂબ મજા આવી. મારા પત્ની પણ રમણ રેતીની અંદર આડોટિયા અને તેને પણ મજા લીધી, ધન્યતા અનુભવી. ત્યારબાદ રમણ રેતી તરફથી આપણે હવે પાછા 84 ખંભાનું જે મંદિર આવેલું છે, કે જ્યાં ઠાકોરજીનું મેઇન મંદિર કહેવાય છે, કે જ્યાં ભગવાનનું ઘર હતું અને ભગવાન ત્યાં પોતાનું બાલ્યકાળ ગુજારેલું, એ નંદ ભવન પહોંચી ગયા. તમે જોઈ શકો છો, આ 84 ખંભાનું મંદિર છે. અંદર એ પણ તમને આગળ જોવા મળશે. અને જો તમને મારો વ્લોગ ગમ્યો હોય મિત્રો, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.